જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં બહુ ખતરનાક ચેલેન્જ કરવાના, ગેસના બાટલા ઉપર ફોડવા નહીં, આમ કરી અને આમ ઉપાડવાનો, પૂરેપૂરો ભરેલો હો. જે સૌથી વધારે ટાઈમ સુધી ઉપાડી રાખશે એ જીતી જાય, અને જે જીતી જાય એના બધો શેલડીનો જ્યુસ પીવા મળશે, પ્લસ 200 રૂપિયા મળશે. બધા તૈયાર?
તૈયાર.
લીલાજી કેમેરામેન તૈયાર?
રેડી.
તો હેડો બા, નંબરની ચિઠ્ઠી આજ તો વાય ના નાખતા હો તો ખાટલામાં નાખો.
ના ભાઈ, નંબરની ચીઠી વાળો.
આરી ચીઠી હું ઉલાળું એ તો.
હા તો ઉલાળો.
આ તો આ બાજુ નાખો ખાટલા, ટેબલમાં કોઈ અડો નહીં. ભાઈ એક પડી દી.
અલ્યા
ભાઈ, આપણી ચિઠ્ઠી પડી રાખ.
હા હા,
ભાઈ બોલો, એક નંબરથી ચાલુ કરો.
એક નંબર થી ચાલુ કર.
એક નંબર.
બે કોણ? હા,
કેમેરામેન આવી ગયું.
બે નંબર.
બે નંબર. હા, કેમેરામેન.
3 નંબર.
4 નંબર.
5 નંબર.
6 number.
7 number.
Last number 8 number.
તો મળીએ મિત્રો પહેલા રાઉન્ડમાં. બહુ સરસ વ્લોગ થાય, જોવાની મજા આવશે, તો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા છે જેઠાલાલ. જેઠાલાલ રેડી?
રેડી.
તમે કમ્પ્લીટ આમ બાટલો ઉપાડશો ને ત્યારે ટાઈમ ચાલુ થાય, બરાબર?
ઓકે.
લેડો તન બાટલો ઉપડાવરાવો. છોડ્યો, સ્ટાર્ટ. અહીં તમારો ટાઈમ ચાલુ.
ભાઈ આગળ આવજો.
આગળ જો.
હા, એવું હોય ને તો તમે તાર વાય મેલજો.
ટેબલ બેબલ આગળ લઈ લેજો.
વાહ જેઠા,
ટેબલ લઈ જાઓ, પાછું લઈ,
પાછળ ના નાખતા યાર.
બહાર નાખતા ના નાખતા તમે ફોડા મળી જાય.
ખાટલો થોડો આગળ લઈ જાઓ.
ખાટલો લઈ લો.
એટલે ખાટલામાં આમ તો નાખ્યો તો વાંધો ના આવે.
ખાટલામાં વિડીયો તૂટી જાય.
ના ના, આડો આડો વાંધો નહીં.
ખાટલામાં નાખવો પડે, ખાટલો લાવી દો.
કજો.
અને મિત્રો આ બાટલો રે ખાલી નહીં, કમ્પ્લીટ ભરેલો હો, એટલે વજન વાળો તો હો જ. જોઈએ જેઠાલાલ કેટલો ટાઈમ ઉપાડી રાખી.
એ હા.
36 સેકન્ડ. 36 સેકન્ડ જેઠાલાલે બાટલો નાખી દીધો.
છત્રી.
36.
છત્રી. હા, જેઠાલાલ.
બીજા નંબરમાં હતા લીલાજી કેમેરામેન, બીજા બોડીગાર્ડ. જોઈએ આવી કેમેરામેન કેટલા સેકન્ડ રાખી, કેટલા મિનિટ રાખી. મળીએ બીજા રાઉન્ડમાં.
મિત્રો, બીજા નંબરે આ છે લીલોજી કેમેરામેન. રેડી ભાઈ?
રેડી.
બાટલો ઉપડાવો.
હા તો લેવડો.
લો, કમ્પ્લીટ ઉપાડી દો, પછી ટાઈમ ચાલુ થાવ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
સ્ટાર્ટ.
લમણાને આ થોડો પાછળ.
લે, પેલું ટેબલ આખું લેજો તો. આટલે તો કે ચાલા. શરૂઆતમાં ચાલુ થઈ ગયો.
વાહ ભાઈ વાહ, વાહ લીલાજી.
1 મિનિટ.
5 મિનિટ તો ઉભા રહ્યા. અરે
લીલોજી ઊંઘી પણ ઊંઘે મેળ નહીં આવે
કોઈ ના તો ટોલ તૂટી જા.
ઊંઘમાંય વજન લાગશે.
કે તમે ગમે એટલું મન કેન્દ્રિત કરશો ને તોય મેળ નહીં આવે, કારણ કે વજન
વાહ ભાઈ વાહ,
આના અંદર
વાળો બાટલો.
વાહ લીલાજી, હ હ હ.
બળ જુઓ, બળ.
વાહ લીલાજી વાહ.
સાઈડ મારી, સાઈડ મારી,
હા લીલાજી.
ના, એ 36, 37.
હવા મારી.
અરે સાઈડ સાઈડ.
40.
લીલાજી 2 મિનિટ વિચારો. 200 રૂપિયા શેલડીનો જ્યુસ.
હા
એ વિચારશો તો તમારું ધ્યાન એના તરફ કેન્દ્રિત
રે લીલાજી ઉપર.
એ
થાય.
વાહ વાહ.
50 સેકન્ડ, ખાલી 1 મિનિટ ઉપર.
આગળ
55 સેકન્ડ.
મારી ભાઈ તમે વરાજી એ બાજુ આવશો.
જ્યાં ત્યાં વાઇબ્રેટ મારી.
એક મિનિટ.
1 મિનિટ. વાહ ભાઈ વાહ, લીલાજી જબ્બર હી ભાઈ.
5 મિનિટ બાકી લાગે.
મને સેકન્ડોમાં લાગતા હતા લીલાજી.
અરે હા, લીલાજી હલી.
1:09
1 9
1 9.
લખો ઈવાનો ટાઈમ. ત્રીજા નંબરમાં કોણ હતા ભાઈ?
આપણે
બા પોતે.
બા આવી શક્તિઓના સાથે.
હા
તો મળીએ મિત્રો ત્રીજા રાઉન્ડમાં. તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા હે બા. બા રેડી?
રેડી.
લેડો બાટલો ઉપડાવો તાણી. કમ્પ્લીટ ઉપાડ્યો?
હા છોડ દો.
હાથ લઈ લો. સ્ટાર્ટ.
મિત્રો, બાટલો ફૂલ વજનથી ભરેલો છે, પૂરેપૂરો ભરેલો છે. ભૂકા નીકળી છે. 15 કિલો ના 20 કિલો નો 30 કિલો ના.
30 30 કિલો.
કિલો નો.
હા
હા હા હા, ગમે એટલા કિલો ના હોય પણ ભય મેલવો નહીં, જીતવું છે.
બાની આ શક્તિઓ દેખાય.
હજી સાઈડ નહીં મારી હો.
ફરવાનું છૂટ ભાઈ, કહું રહેવાનું
એટલે તાણ પાર લાગશે.
એવું
બેહી જાઓ.
ના ના, ફરવું હોય તો ફરો, એટલા એટલા ફરો.
કૂદકો મારીને જતો રહો.
વજન તો તમને જ લાગવાનો. આમ કરો કોમ કરો, પણ એના કરતી ઉભા રહો ને તાણી. બાન તમને હાલ ખુશી થાય એવા સમાચાર આલું હો.
સાઈડ મારી હો, એક જણાની મારી.
50 સેકન્ડ. વાતમ ન વાતમ બા તમને ખબર નહીં પડે, વાતો કરે જો.
લે બુડીઓ ગણું. 1 2 3.
લે પેલા પત્તા કર.
1 મિનિટ.
બે બુડે મોઢામાં બેસી જા.
પીડી લેબુડી ઘણું પીડી. પીડી તો બહુ બધું.
1:10.
સાઈડ મારી,
ટક્કર.
પેલોજી 1:09 હતા. 1:15. વાહ વાહ.
1:20.
આગળ કોઈ જઈ નહીં.
1:20. વાહ, બોડીગાર્ડ વિફર્યા.
બાટલો ભય મેલો એટલે કહેજો હો પા.
તમે પગ લઈ રહો, એ તો ગમે ત્યારે મિલશે.
એ
હા, હમણાં બાટલી એકમથી ઉડીને આવ્યો હતો.
1.5 મિનિટ.
એ છી.
1:35 કમ્પ્લીટ. 1:35,
હાથ વળી ગયા, હાથ વળી ગયા.
1:35 લખો.
વજન તો ખૂબ છે ભાઈ.
વાહ બા વાહ.
તમે જ્યાં ત્રીજો નંબર હતા?
ત્રીજો નંબર
ચોથો નંબર નિકોલ.
મન તો બાનો થાક જોઈને મને થાક લાગી ગયો.
હા, નિકુલ. તો મળીએ ચોથા રાઉન્ડમાં. જોઈએ તમે કેટલા ટાઈમ સુધી રાખી કો. જીતવું હોય ને તો 2 મિનિટ અડવું પડશે આજ તો. તો મિત્રો મળીએ ચોથા રાઉન્ડમાં.
મિત્રો, ચોથા નંબરમાં આવે છે નિકુલ. રેડી ભાઈ?
રેડી, ઉપડાવો બાટલો.
બાટલો ઉપડાવો તને હેડો.
જીજેલા નિકુલ.
અમુક પકડો, અમુક.
વાહ.
ઈકનથી હાથ લો, એ તાણી પકડું.
હા, રેડી?
પકડજો.
ના ઉપાડી કીધું તાર ખાટલામાં નાખજે, બરાબર?
છોડજો છોડજો, સ્ટાર્ટ.
છોડજો. અલ્યા છેડે છેટો રહેવા દે મને.
વાહ નિકોલ, સાઈડ ના કાપતા પાછો.
એ
અત્યારે નિકુલ ના ગજ વાગે એમ નહીં.
વાહ બોડીગાર્ડ વાહ.
પાછળ પડે કે આગળ પડે, છોડી મેળવાનો બાટલો.
હવ
ખાટલામાં પડે એટલે
વાગવો ના જો ભય પડશે ચાલશે બાટલો.
ના ઉતવાલ તૂટી જા.
સેકન્ડ તો બતાવો તો થોડો કોન્ફિડન્સ
24
કો સેકન્ડ તો
આવે.
સેકન્ડ થયા પછી 24 સેકન્ડ બધા નહીં છે.
હજી પેલા નંબરના પાર નહીં થયો.
નિકુલની તાકાત ઘણી હો ભાઈ, માર કરતી જ ઘણી તાકાત થઈ.
તારો હાથ જોઈને એનો હાથ જોઈ પેલા.
હવે નિકુલ મેલ દે, મને એવું લાગે એના અંદર
તમે કીધું એટલે હવે નહીં મેલું.
40 સેકન્ડ. વાહ ભાઈ વાહ.
એ હે
એક જણાની મારી, બે બે જણાની સાઈડ મારી.
45 સેકન્ડ.
હજી લીલાજીની
ના, બે જણો નહીં, એક જ જણો.
એકની
એક જ જણા, લીલાજી એક ન હોય.
લીલાજી 1 9.
એ
હવે ડગમગ આવે.
ના, લીલાજીની સાઈડ મારવી પડે.
55 સેકન્ડ. નિકુલ થોડું ટકી જા.
ના ના મૂકું મૂકી દે.
1 મિનિટ.
ના,
જીત. 1 5, 1 6, 1 7, 1 8, 1 9.
હા, હજી બાની સાઈડ મારવાની બાકી છે.
બાની સાઈડ માર દે, કાઠો થઈ જાય હવે.
હા,
ચો વધારે સેકન્ડ નહીં.
સાઈડ મારે તો જ મારજો ને, તો આપણે ચાલુ જરૂર નહીં.
1 15,
હવે 20 સેકન્ડ ઓલે પાછું ઢીલું ના મેલતો.
હા,
હા હવે પહોંચો પહોંચો.
1 20. વાહ રાજા વાહ.
વાહ ભાઈ વાહ, પહોંચો. 1 25.
1 25. ખાલી હવે 11 સેકન્ડ, 11 સેકન્ડ.
વાહ ભાઈ વાહ,
1 ને 40 કરી દે.
1 30.
હા 2 2 3 3 સેકન્ડ, 4 સેકન્ડ, 5 સેકન્ડ,
હવે ખાલી વધારે નહીં, 16 સેકન્ડ. 1
સાઈડ
35 સેકન્ડ.
સાઈડ મારી
35, 1 36. વાહ વાહ, હવે મેલવું જ મેલ.
સાઈડ સાઈડ, હવે સાઈડ થઈ ગઈ.
રાખો એટલે રાખ.
હા,
રાધાજી.
સ્ટોપ.
હા
1 41.
1:41.
વાહ ભાઈ વાહ, ખરેખર બાની સાઈડ મારી. વાહ તાકતવર વાહ.
વાહ ભાઈ વાહ, 1:41 ભાઈ.
તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
બા તો જ્યાં
હા, બા જે આવી બાનો ક્લાસ જ્યો.
હવે 1:41 ઉપર આવજો ભાઈ.
હા, તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
પાંચમા નંબરે આવ્યો છો સદેવ.
બોલવા દો કે યાર, હાલ ચો ઉપડાવો.
લે ઉપાડ ઉપાડ.
રેડી ભાઈ?
લેણ બોલી રે, આવ રેડી.
આ હેરા 2 મિનિટ તો ઉપાડી જ દે.
રેડી
હાલ જ વર્લ્ડ રેકોર્ડ સેટ
આવ આવ.
સ્ટાર્ટ.
થાય.
હમણાં હાલ લોબા હોત થઈ જાય.
10 મિનિટ પાકી.
આરા તો કોઈ કોમના જ નહીં.
10 મિનિટ રહ્યા, 10 મિનિટ.
મારી સાઈડ કાપશે સદેવ હાલ જ.
બે બે મિનિટ ઉપાડી જ લે હેર્યો.
2 નહીં 10. 2 ની તો વાત છોડો.
25 મિનિટ એટલે તો બ્લોગ એની હોય.
નાખી ભાઈ આ ખાટલામાં નાખજો તો બીજે નાખતો પગ તોડે
એ ભાઈ શેતારો, મને માતાના વજન એટલો ને આખું શરીર જો આ કંટ્રોલ રહેતું નહીં. કેમેરામેન બીકના લીધે કેટલા શેટા ઉભા. નજીક આવો, વાંધો નહીં. નહીં
કેમેરામેન દોડજો, એ બાજુ પડવા થાય ને તો દોડજો,
હા, તમારે પૂરા નહીં પસાડો.
હજી સાઈડ કોની મારશો ખબર હે?
સાઈડમાં જતું રહેવાનું.
બારો એ ના,
1 મિનિટ થવાય.
નહીં
અલે
36 સેકન્ડ થી.
જેઠાલાલની સાહેબ
40.
ભાઈ, બધી સાઈડો ના ગણાય યાર. 1:41 ઉપર જાય ત્યાં સાઈડ કહેવાય. આ બધી તો સમજ્યા સાઈડો.
5 5 41
ઓ બાપા, 1 મિનિટ થાય એટલે કહો મને, ખાલી 1 મિનિટ થાય એટલે કહો.
એ તો સાઈડો મારીને કઈ નહીં ભાળો.
હજી નહીં થી રે.
કોઈ એક મિનિટ થાય, કોઈ કોત ના એટલે થોડો
હા, સાઈડ કાપવા જ આવ્યો, સાઈડ કાપવા જ આવી
અલે
કોન્ફિડન્સ આવે મને.
લે,
1 મિનિટ કહો કે યાર, નહીં કીધું.
નહીં નહીં
સાઈડ કાપવા આવ્યો.
એ 1 મિનિટ, 1 મિનિટ પૂરી.
થી, નહીં થી, હજુ થી જ નહીં.
એક મિનિટ હસી.
ઓ બાપા રે,
સ્ટોપ. 1 ને 2.
ખરેખર મને માતાના મિત્રો નજીક આવો, અમુકને એવું લાગશે કે વજન નહીં. આ જોવા મારે એકલા તો અધરે થતો નહીં બાટલો. અને આપણે જે એ રિયલ જ બતાવીએ હો, બાકી કુને જીતવું ના ગમે. કો ખાલી બાટલો હોય તો 5 મિનિટ ને 10 મિનિટ ઊભું રહેવું ને તો આ ઊભું રહી કાંઈ. તો હવે મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. છઠ્ઠા રાઉન્ડમાં કોણ હતું?
પોપટલાલ.
હા, તો મારે જેવા છીએ આ કોઈ જીતી કે એમ નહીં, પણ તોય જોઈ લઈએ.
તો મિત્રો છઠ્ઠા નંબરમાં આયા એ પોપટલાલ. રેડી?
બોડીગાર્ડ કો કિયા?
હા હા, એ બોડીગાર્ડ કહીએ, ગમે તે કહીએ, બરાબર?
બોડીગાર્ડ.
રેડી ને?
Ready ready.
ઉપડાવો ભાઈ.
ફેરો આમ ફેરો બાટલો.
તમે કોઈ એમ, તમે જેમ કોઈ એમ.
રેડી સ્ટાર્ટ.
ઓ
ભાઈ શેતા રહેજો, મોણાની કોઈ ગેરંટી નહીં.
આ મોણા 3 મિનિટ તો સાચી જોવું જ જોવાનું, સિંગલ હડ્ડી છે ને એટલા.
એવું કશું ના હોય યાર.
હા
ખાટલો લઈ લેજો, ખાટલો લઈ લેજો આખો.
ના મેલવાનો હાથ
અલે એકાંત તો મેલવાનો હોય યાર.
છૂટી જાય બાટલો, છૂટી જાય.
ના ના, એમ થોડો
ના છૂટા, એમ થોડું છૂટા વાત કરો, ખાતા નહીં યાર.
લે ભાગી જાય ખાટલો,
ના કાકા.
ના બાગા વચ્ચે રાખો, વચ્ચે.
વચ્ચે હાથ બધા મેલે છે.
હા
હા, એ રીતે મેલો.
મારથી નહીં વાગે. લઈ લો ખાટલો, લઈ લો ચીકો.
અરે રે હઈ યાર.
એ નહીં ભરેલો ના પસાડાય. તમારે એવું હોય ના રહી કોણ તો ક્યાં તો બે જણા ઉતરાઈ દે.
હા,
હા, 31 સેકન્ડ થઈ.
ના રહી ગઈ કે અમે લઈ લઈએ.
પોપટલાલ 2 મિનિટ રહેજો, 2 મિનિટ.
હા, 35 સેકન્ડ.
ના રહી ગઈ એટલે કહી દેજે કે લઈ લો ભાઈ.
હા, જો મને માતાના વાહન તો વિશ્વાસે આવતો નહીં, કેટલા શેઠા છે.
લે લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
લઈ લો ભૂલભાઈ.
સ્ટોપ.
46 સેકન્ડ. કોઈ ગજ વાજ્યા નહીં પોપટલાલ ના.
પહોળું ફાટી જાય એવું થાય યાર.
હાલ ઉભા, તમારો જ નંબર આવ્યો.
સાતમા નંબરે આવ્યો છે ભોલું.
લે હાડો તાણ ઉપડાવો ભાઈ.
જોજો હાથ કેવા લાલ ટોમેટા જેવા થઈ ગયા.
તો મિત્રો સાતમા નંબરે આય ભોલુભાઈ.
હા,
રેડી?
એ તો
આવો રેડી.
હાથે ઉપાડ લે.
જાતે ઉપાડજે લે,
હાલ ઉભા, હાથે ઉપાડ દો.
જાતે ઉપાડ.
ના ભાઈ, બધાને પડે, અમને પડે, અમે હું મેણો મારે.
હા, કશો વાંધો નહીં.
પોપટલાલ ઉપડાવ.
અમે તાણ ઉપાડશો ને તાણથી ચાલુ જ થા.
તમે
હા, કરો.
લે, તમારે જેમ ઉપાડો એમ કહો.
સ્ટાર્ટ.
કોઈને સાઈડ કાપશો? જો ચો ઉભો છો તબલા જેમ.
લ્યો બા,
હલતાય નહીં યાર. ના ના,
તમે બીવો નહીં, તમે શેટા ના રહો ઘણા યાર.
ઓ નજીક આવો યાર તમે કેમેરામેન યાર.
બા બીવો નહીં ભલે, અમે તો યાર, અમે તો અમાર જીવ વાલા હી યાર. તમે તો યાર જીવ મુઠ્ઠીમાં લઈને ફરો.
હા
હા, કેટલી સેકન્ડ થી?
આ ધણી 2 મિનિટ ઉપર લઈ જા.
સેકન્ડ કહેજો ધણી જીતી એમ છે એટલે.
હા, 25 સેકન્ડ.
તાંત્રિક વેળા કરે.
કારણ કે ભુક્કડ ભાઈ રહ્યા ને, ભુક્કડ ભાઈ એરા 2 મિનિટ ઉપર ખેંચી એવા છે, એટલે અરે 2 મિનિટ 2.5 મિનિટ તો કરશી.
હા,
લે બુડ્યો એ મત છે.
બોલે મજાક ના હાલો ભાઈ.
બોલો, જીતવા આવે એટલે કોક કાવતરું કરાઈ ને હરાઈ નાખીએ.
એવું
આવ
પણ હજી ભુક્કડભાઈ બાકી.
45 સેકન્ડ.
એક જ જણા સાઈડ મારી છે.
ઓ
બોલું ભાઈ, જીતવાનું છે, જીતવાનું છે, ગભરાતા નહીં.
બોલું ભાઈ, જીતો તો આમ વટથી જીતજો.
હવે બીજા
2 મિનિટ પેલી બાજુ મોઢું બતાવો.
એ ઓય ઓય ઓય,
એ ભરવા નહીં યાર, પછી તમને વજન ના લાગે એમ તો.
તો બોલું ભાઈ, 1 મિનિટ ને 4 સેકન્ડ.
તમે બોલાયા નહીં.
વાહ ભાઈ વાહ,
હવે લીલાજીની સાઈડ મારવાની તૈયારી છે. હા, લીલાજીની સાઈડ મારી
હા લીલાજીની સાઈડ.
1:10.
એમ ના કાઢે બોલું, જીતવાનું છે તારે.
મસ્તી ના કાઢતો બોલું.
બોલે જીતી જાવ ભાઈ.
આજ તો આજનો હીરો થાય.
1:20.
આ બાપા રે.
વખણેલી ખીચડી દાઢે ચોટી ભાઈ.
અરે હે એક વી યાર, 20 મિનિટ ટકવાનું તો 20 સેકન્ડ.
પાણી ફેવરી યાર તમે તો ચમ આમ કર્યું?
ભલામણ હું કરું તમે છો?
કેટલો થયો? એક ના.
1:20,
જતા રહી ગયા. વાહ ભાઈ વાહ નિકુલ, તું હાલ તો આઈએસ તું.
વાહ ભાઈ વાહ,
કેટલો ટાઈમ કીધો પેલા?
1:20.
તમ ના
તો મિત્રો હવે આઠમા નંબરે આ એ ભુક્કડભાઈ આવી જાઓ.
લેડો ઉપડાવજો.
આઈ જે.
મેન
આઠમા નંબરે આ એ ભુક્કડભાઈ રેડી? ભાઈ બાટલો ઉપડાવો તમે ફટાફટ.
રેડી રેડી. ફેરો.
ઈવન હાથ ઉપર ઉપાડીને એટલે ચાલુ કરજો બા.
કમ્પ્લીટ
હા, ઓકે.
સ્ટાર્ટ.
વાહ, પકડે જો.
ના ના, એમ તો યાર પરો ના ના, હું કેવું બા.
જીતજો ખાલી, બીજું કોઈ કહેતા નહીં. બરોબર, મને જીતવા ઉપર છે, હારવા ઉપર નહીં.
એ વાહ બોડીગાર્ડ વાહ,
છોકરા હરાઈ જાય એમ ના ચાલે.
વાહ ભુક્કડભાઈ કિંગ કહેવાય.
મારી સાઈડ તો મારી છે, હવે તમારી સાઈડ તો તમારા સાઈડ મારવાની બધાની.
બા બચ્ચા ને કહેના અંકલ.
હા હા, બોડીગાર્ડ છે એમ તો.
30 સેકન્ડ હો ભાઈ,
હા, સેકન્ડ કહેતા રહેજો. ઉખડભાઈ તો ચોટી જાય, ગુંદા થઈ ગયા.
ચોટી જ જાઓ તમે, તાર ના જ નહીં. 3 મિનિટે ઉખડી ગયો.
સ્વાતિ તો જો, પણ બા મોય હું ખબર ગેસ હલે જાય.
હા એટલા તો તાણી
અરે ગેસ તો હલવાનો છે, ટચી જ રહેજો, વધારે નહીં હજુ.
જબ્બર થાય. હું આમ રાખ્યું ને એટલે
50 સેકન્ડ.
ઘેર આમથી
બા પગ લઈ રહ્યો હમણાં પસારસી ચોક.
ના એ તો નહીં પસાડી તો વિશ્વાસ.
પસીના આવે.
પસાડું તો ના.
હા, ટકીને રહેજો પાછા, મિલ ના દેતા.
એ તો ચોકે.
1 મિનિટ, 1 મિનિટ.
એ હે હે એ
બોલું જેવું કરવા દઉં આમ.
કાઢો એકદમ ઓમ થી તે પટી કંટ્રોલ જીવ.
ખોરાકજો છોકરા નહીં હરાઈ શકે.
વાહ ભાઈ વાહ
ન્યાચા આવી તો ભાઈ હાથ લઈને અધર નહીં જાય.
ભુખલભાઈ, 30 સેકન્ડ રોકવાનું હો.
એ હવે ખાલી વધારે નહીં, 20 સેકન્ડ જ રહેવાનું.
ઉખડભાઈ નોમ રાખજો, જો નિકુલ હરાઈ જા તો આપણને કોક કહી જા.
હા
વાહ,
2 મિનિટ કમ્પ્લીટ રાખો આમ.
ના પણ હવે છેલ્લા છે એટલે નિકુલ ને કેટલું, નિકુલ ના કેટલા અહીં?
1 મિનિટ ને 25 સેકન્ડ.
1:41.
1:41.
1:41, 1:42 કરવાના.
ભુખલભાઈ 1 મિનિટ ને 31 સેકન્ડ.
બસ હવે 15 સેકન્ડ રાખવાના.
ઓ ભાઈ ધપડ ધપડ હો રહા હે.
પકડી રાખજો, પકડી રાખજો, ઉભા રહો, પકડી
કેટલી થી?
1:46, 36, 37, 38,
રાખો એમ નહીં.
કયો સેકન્ડ કો,
38, 39, 40, 40, 41,
બરો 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 બરો.
સેકન્ડ કો.
42, 43.
1:41, હા, 1:43.
હા, 43. હા,
રેકોર્ડ તોડ્યો.
નિકુલજી આગળ આયા ને 2 સેકન્ડ.
હા, ખાલી એક જ સેકન્ડ.
તો મિત્રો મળીએ થોડી જ વારમાં. બધાનો ટાઈમે કહી દઈએ, ઇનામે આપી દઈએ, શેરડીનો જ્યુસે પાઈ દઈએ. થોડી વાર આ બધું કમ્પ્લીટ કરીને મળીએ. તો મિત્રો આપણે બધાનો સમય જણાવી દઈએ. પહેલા તો જેઠાલાલ આયા હતા, 36 સેકન્ડ એમને બાટલો આમ રાખ્યો, પછી આઉટ થઈ ગયા હતા. લીલાજી 1 મિનિટ ને 9 સેકન્ડ, બા 1 મિનિટ ને 35 સેકન્ડ, નિકુલ આયો તો એ 1 મિનિટ ને 41 સેકન્ડ, સહદેવ એટલે કે હું 1 મિનિટ ને 2 સેકન્ડ, પોપટલાલ 46 સેકન્ડમાં મૂકી દીધો હતો, ભોલુભાઈ 1 મિનિટ ને 20 સેકન્ડ. અને બધાનો રેકોર્ડ તોડ્યો હોય તો લાલભાઈ એટલે કે ભુખડભાઈ 1 મિનિટ ના 43 સેકન્ડ.
વાહ ભાઈ વાહ,
ભુખડભાઈ હવે તમે તાર શેરડીનો જ્યુસ પીવો અને તમને ઇનામ આપી દઈએ આપણે, પછી બ્લોગ પૂરો કરીએ.
હા, ચાલુ કરજો.
ઓમ તો મેળ આવે ગયા.
હા તમે તાર તમારે જેમ પીવું હોય.
જામ પીવો હોય. અમે તો જીત્યા નહીં એટલે અમારું કશું કહેવાય નહીં.
હા, અને અમારે પાઇપ કોઈ ના લેવાય તો પાઇપ
ખરેખર નિકુલ જીત્યા જ ના તો હું તમને બધાને કોત, 3-4 જણા તો બાને કોત, ભોલુભાઈ કોત, કોણ કોત, કારણ કે એની 1 મિનિટ ને 41 સેકન્ડ રાખે.
એટલે પણ અમે બે હોય એટલી ઘડી તો નંબર આવવા જ ના કોઈનો.
એ તો થોડું થોડું રહી ગયું કો, બાકી હા નિકુલ જીત્યા ભેગો હતો.
નકર નિકુલ જીજા ભેગો. હા હા ભાઈ વાહ,
વાહ વાહ
વાહ વાહ.
ભુખડભાઈ અમે પાછા પડતા નહીં, કોમે પાછા પડતા નહીં.
હા,
શેરડીનું જ્યુસે ગમે એમ અટકાવી.
આ ચલા 5 ગ્લાસ તો પી ગયા.
નાચ પડી ખો કરો, પાછા પડી. હે,
એટલે પોચ પી ગયો, પણ આ નિકુલ મારા કરતા 2 સેકન્ડ જ ઓછા હતા, એટલે એક ગ્લાસ તને આલ્યો.
હા, હાલો હાલો હાલો.
હાલો તમે તાર અમી ના કઈ કે નિયમ છે, તું તાર પી નિકુલ.
હા,
હા,
હા, બાકી આ લોકોને તો એક ને અડધું પાલું ના આલું.
આમાં નહીં પીવું ભાઈ.
ના જલાય, કારણ કે નિયમ હોય ને એટલા મિત્રો પાળવું પડે, તાન તો મજા આવે, તાન તો લોકો જીતવા માટે મહેનત કરી.
હા, નિયમની વાત નિયમ એરી વધ્યું હોય તાણા આલુ લે, તાણા વાત કરો.
હેડો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. હાલ ભરો, ઇનામ આપવાનું રહી ગયું. લે 200 રૂપિયા ઇનામ.
હા, મેળાઈ.
તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતા.